જય બળિયા બાપજી નમઃ. આ છે જૂના દીવા ગામે બળિયાદેવ મહારાજનું મંદિર છે, જે જૂના દીવા કડકિયા કોલેજ રોડ, જે આપણે હાંસોટ તરફ જઈએ છે ત્યારે વચ્ચે એક વળાંક આવે છે રાઈટ સાઈડ, તો ત્યાં આગળ અંદર વળી જવાનું. ત્યાં કડકિયા કોલેજ અને જૂના દીવાનો ગેપ કહે છે એ લોકો બધા, ત્યાં આગળ આ મંદિર આવ્યું છે. હાલમાં ચૈત્રી નવરાત્રિ પણ ચાલુ છે, ત્યારે બળિયા બાપજીનું મહત્ત્વ પણ ઘણું વધારે છે. જય બળિયા બાપજી. આ તમે જોઈ શકો છો કે આ મંદિરનો અંદર જઈ રહ્યા છે આપણે. મંદિરનું આજુબાજુનું લોકેશન એકદમ નયનરમ્ય છે. આજુબાજુ હરિયાળી, અલગ અલગ પ્રકારના વૃક્ષો અને વનસ્પતિઓ આવી છે. આ છે બળિયા બાપજીનું મંદિર. ઘણો વર્ષો જૂનો પુરાનો લીમડો છે. માફ કરજો, લીમડો નથી, આ સમીનું વૃક્ષ છે. અહીંના મહારાજ શ્રી દ્વારા એવું કહેવાય છે કે આ ઘણા વર્ષ જૂનો સમીનું વૃક્ષ છે. આ મંદિરનો પાછળનો ભાગ છે. તમે જોઈ શકો છો કે હરિયાળી છે બધે જ, વૃક્ષોનું, ફૂલોવાળા વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે. મંદિરની બાજુમાં આ નાનું ગ્રાઉન્ડ છે કે જ્યારે પણ કોઈ ભંડારો હોય છે તો અહીં બધું થયા છે, અથવા કોઈ કાર્યક્રમ કે કોઈ પ્રસંગ હોય છે તો અહીં લોકો ભેગા થાય છે ને અહીં દરેક કાર્યક્રમનો આનંદ માણે છે. ચલો, જય બળિયાદેવજી બાપા કી જય.